દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ, માણસો 2 થી 3 જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. આપણી ફિશિંગ બોટો જાફરાબાદની એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે.
ભારત અને પાકિસ્તાનની તણાવભરી પરિસ્થિતિની વચ્ચે હજુ પણ જમ્મુ કાશ્મીર હોય, પહેલગામ હોય, એ સરહદી વિસ્તારની અંદર ભારતના સૈનિકોએ પાકિસ્તાનના આતંકવાદીઓ અને પાકિસ્તાન સેનાને જડબાતોડ જવાબ આપી રહ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે ગુજરાતના દરિયા કિનારાની અંદર કેટલીક ગતિવિધિઓ ચાલતી એ શંકાસ્પદ બોટો એ નજરે પડી છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાની અંદર કોસ્ટગાર્ડનું સૌથી મોટું સર્ચ ઓપરેશન હાલમાં ચાલી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. દેશની અંદર અત્યારે સૌથી ચર્ચિત મુદ્દો એ આતંકવાદી હુમલાને લઈને ચાલી રહ્યો છે. જો કે હુમલા બાદ અત્યારે જમ્મુ કાશ્મીર હોય, એ પંજાબનો એ સરહદી વિસ્તાર હોય, રાજસ્થાનનો સરહદી વિસ્તાર કે ગુજરાતનો એ કચ્છ બોર્ડરનો સરહદી વિસ્તાર, આ તમામ જગ્યાએ ભારતીય સેના એ કટિબદ્ધ છે અને તમામ રીતે પાકિસ્તાની આતંકવાદીઓ અને પાકિસ્તાની સેનાને એ જવાબ આપી રહી છે. જો કે આ તમામની વચ્ચે દેશનો સૌથી મોટો દરિયા કિનારો એ ગુજરાતનો છે. ગુજરાતના દરિયા કિનારાથી અવારનવાર એ ડ્રગ્સ પકડાયું છે, હથિયારો પકડાયા છે અને આ તમામની વચ્ચે આજે વહેલી સવારથી લઈને અત્યાર સુધીની અંદર એક સૌથી મોટા સમાચાર એ જાફરાબાદથી 22 નોટિમાઇકલ દૂર દરિયાની વચ્ચે એક શંકાસ્પદ બોટ દેખાઈ હતી. આ બોટ દેખાતાની સાથે જ જાફરાબાદના માછીમારો દ્વારા એ બોટને રોકવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો કે બોટની પાછળ ગુજરાતની એ માછીમારોની બોટ એ પાછળ કરવામાં આવી હતી કે કેમ એ શંકાસ્પદ ગતિવિધિઓ વાળી દેખાતી એ બોટ એ ક્યાં જઈ રહી છે, શું થઈ રહી છે. જો કે અચાનક જ એ જૂની એ બોટ હતી અને એ બોટ અચાનક જ ક્યાંક ગાયબ થઈ જાય છે. જો કે આ અંગે મરીન પોલીસ સ્ટેશન અને કોસ્ટગાર્ડને પણ માછીમારો દ્વારા જાણ કરવામાં આવે છે. એ જાણકારી બાદ માછીમારોએ જે જાણ કરી અને જે માછીમારે એ બોટ જોઈ હતી અને એ બોટનો પીછો કરતો હતો, એ માછીમાર દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું પહેલા એ સાંભળો.
આપનું નામ સાહેબ?
કનૈયાલાલ સોલંકી. આજે સવારે 10:30 વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો 2 થી 3 જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.
તો Gujarat ના દરિયા કિનારાની અંદર શંકાસ્પદ બોટની ગતિવિધિના કારણે કોસ્ટગાર્ડ દ્વારા હાલ તો લગભગ એક કરતા વધારે હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડની મરીન ટીમની સાથે મળીને દરિયાની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે કે બોટ ક્યાંથી આવી અને કઈ દિશાની અંદર જતી રહી હતી. છેલ્લો સંદેશ જે માછીમાર દ્વારા આપવામાં આવ્યો હતો કોસ્ટગાર્ડ અને મરીન પોલીસ સ્ટેશનને, એ સંદેશો એક્ઝેક્ટ લોકેશન એનું કયું હતું એ લોકેશનના આધારે તપાસની શરૂઆત કરવામાં આવી છે. હેલિકોપ્ટર દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે કે જૂની બોટ જે હતી એ બોટની અંદર શું ગતિવિધિઓ ચાલતી હતી, શંકાસ્પદ કોઈ વસ્તુઓ છે કે કેમ, તેને લઈને તપાસની શરૂઆત કરવામાં આવી રહી છે. અને સાથે દરિયાની અંદર જેટલી પણ માછીમારોની બોટો છે એ બોટોને પરત ફરવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે. એટલે કે દરિયાની અંદર જે શંકાસ્પદ બોટ છે એકમાત્ર બોટ વધે કે જેના કારણે કોસ્ટગાર્ડ અને મરીન પોલીસની જે ટીમો છે એના દ્વારા એ બોટની તપાસ કરવામાં સહેલાઈથી તત્પર અને તત્કાલ એ બોટની તપાસ કરી શકે તે માટેની તકનીકી એ ધોરણે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો કે જે માછીમાર દ્વારા આ બોટની શંકાસ્પદ ગતિવિધિઓની જાણ કરવામાં આવી હતી એને એ પણ કહેવામાં આવ્યું હતું કે વર્ષો જૂની એ બોટ હતી અને એની સ્પીડ પણ વધારે હતી કે જેના કારણે તેની તપાસ કરવામાં હાલ મરીન પોલીસ સ્ટેશન અથવા સાથે સાથે કોસ્ટગાર્ડની ટીમે લાગી ચૂકી છે. તમને શું લાગી રહ્યું છે, આ ગતિવિધિ કઈ દિશાની અંદર હોઈ શકે? પાકિસ્તાન તરફથી આવેલી આ બોટ હોઈ શકે કે અફઘાન તરફથી આવેલી આ બોટ? અને શું આ બોટની અંદર ફરી એકવાર કોઈ ડ્રગ્સ અથવા બીજું કોઈ મોટું કાવતરું અથવા ષડયંત્ર હોઈ શકે? જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર લખજો. અને આપ પણ જાફરાબાદ અથવા Amreli ના દરિયા કિનારા વિસ્તારની અંદર હોય તો ત્યાં કયા પ્રકારનું સર્ચ ઓપરેશન હાલ ચાલી રહ્યું છે તે જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.